નમસ્કાર, આપ જોઈ રહ્યા છો POLAD GUJARAT NEWS. દિવાળી અને છઠ પૂજાને લઈને ઉધના રેલવે સ્ટેશનો પર મુસાફરોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે.
દિવાળી અને છઠ્ઠ પૂજાના તહેવારોને લઈને Surat શહેરમાંથી ઉત્તર ભારત તરફ જતા મુસાફરોની સંખ્યામાં ભારે વધારો નોંધાયો છે. દરરોજ અંદાજે 20થી 25 હજાર મુસાફરો પોતાના માદરે વતન જવા માટે રવાના થઈ રહ્યા છે. ભીડને નિયંત્રણમાં રાખવા માટે રેલવે અને શહેર પોલીસ દ્વારા સંયુક્ત સંકલન સાથે સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રેલવે સ્ટેશન પર ડ્રોન સર્વેલન્સ દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. મુસાફરોને કોઈ અગવડતા ન પડે તે માટે હોલ્ડિંગ એરિયા અને કતારબદ્ધ રીતે બેસાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ઉધના રેલવે સ્ટેશન સહિત અન્ય સ્થળોએ મુસાફરોની લાંબી કતારો જોવા મળી રહી છે. ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં પરપ્રાંતીય મુસાફરોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થતાં રેલવે વિભાગે વધારાની એક્સ્ટ્રા ટ્રેનોની સુવિધા શરૂ કરી છે. જીઆરપી, આરપીએફ અને Surat શહેર પોલીસ દ્વારા રેલવે સ્ટેશનો પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી મુસાફરોની સલામતી અને સુવિધા સુનિશ્ચિત કરવામાં આવી છે. POLAD GUJARAT NEWS, Udhna, Surat.
આજે ભીડ નિયંત્રણ કરવા માટે મુસાફરો
यात्रीगण विशेष ध्यान दें।
દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને લાસ્ટ ટાઈમ જે કેઓસની સિચ્યુએશન થઈ હતી તે ફરીથી ન થાય તેને ધ્યાનમાં રાખીને અને જે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં મુસાફરો દિવાળીના તહેવારોમાં પોતાના વતન જતા હોય છે, તો એવામાં મેનેજમેન્ટ પ્રોપર થઈ શકે એ વસ્તુને ધ્યાનમાં રાખીને Surat પોલીસ દ્વારા ડ્રોન અને વોકી ટોકી કોમ્યુનિકેશન સિસ્ટમ જેવા અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરીને એક લાઇનબદ્ધ અને એક સિસ્ટમેટિકલી યાત્રીઓનું આવાજવન થઈ શકે તે માટે અમે અહીં સતત પ્રયત્નશીલ છીએ.
यात्रियों की सुविधा के लिए आज भागलपुर उधना से भागलपुर के लिए विशेष गाड़ी चलाई जा रही है, जिसका नंबर 09081 है। ये उधना से चलकर चलथान, प्यारा, नंदुरबार, धरमगांव, अमलनेर, भुसावल, खंडवा, इटारसी, जबलपुर, कटनी, सतना के रास्ते सतना, मानिकपुर, प्रयागराज छिवकी, दीनदयाल उपाध्याय, डॉक्टर आरा, पटना, मोकामा, किऊल, ये मार्ग के रास्ते भागलपुर को जाएगी।
સૌપ્રથમ તો યાત્રીઓને લાઇનબદ્ધ અહીં બેસાડવામાં આવે છે અને ત્યારબાદ ટ્રેન આવે તે પ્રમાણે એ લોકોને અંદર એન્ટ્રી આપવામાં આવે છે, જેથી કોઈ કેઓસની સિચ્યુએશન ન થાય.
इस गाड़ी में सभी कोच जनरल श्रेणी के हैं। ये गाड़ी अपने निर्धारित समय 11:15 प्लेटफॉर्म संख्या 6 से रवाना होगी।
ડ્રોનથી સર્વેલન્સ ચાલુ છે કે જેના કારણે કોઈ પણ પ્રકારની સિચ્યુએશન બને છે તો અમે તાત્કાલિક પહોંચી શકીએ અને એક બાજ નજર રાખી શકાય.
इन यात्रियों को भागलपुर की तीर्थ यात्रा का पहले अपना अच्छी टिकट लेकर प्लेटफॉर्म संख्या 6 पर खड़ी गाड़ी में अपना स्थान ग्रहण करें।
ટોટલ કેટલી સંખ્યા હશે?
હજારોની સંખ્યામાં આવી રહ્યા છે, આપ જોઈ પણ શકો છો.